મસ્કા ખાતે બ્રહ્મલીન મહંત શંકર ગિરિજીની તિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. માંડવી તાલુકાના મસ્કા ગામે એકાદશીના દિવસે મહાદેવ મંદિર ખાખીવાડાના બ્રહ્મલીન મહંત શંકરગીરીજી ગુરુ રામગીરીની પિસ્તાલીસ વર્ષ બાદ પ્રથમ વખત તિથિ નિમિત્તે ભંડારા સહિત કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે વિગતો આપી હતી. Story report by Paresh Joshi, Mandvi.
Shravan મહિનો ચાલે છે, ભગવાન ભોળાનાથની રીઝવવાનો અને ભગવાન ભોળોનાથ શ્રાવણ માસમાં પ્રસન્ન થાય એના માટેનો આપણે સૌ કોઈ કર્મ કરતા હોઈએ છીએ. મસ્કા ગામે ખાખીવાડામાં એકાદશ મહાદેવ રુદ્ર છે. આ એકાદશ મહાદેવ રુદ્રનો ખૂબ મહિમા છે, ખૂબ જૂનો છે અને ખાખીવાડો કહેવાય છે. ખાખીવાડો એટલે કે અહીંયા શંકરગીરી બાપુ પોતે ખાખી ધૂણો દુખાવતા હતા અને મહાદેવની ઉપાસના કરતા હતા, એટલે આ જગ્યા છે અતિશય ખૂબ પ્રાચીન છે અને ચમત્કારિક જગ્યા છે. આ જગ્યા ઉપર કર્મ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે અને ખૂબ મોટો એકાદશ મહાદેવનો ભક્તગણ પણ અહીંયા ખૂબ મોટો છે. મસ્કા ગામના ઘણા બધા લોકોની શ્રદ્ધાનો આ વિષય છે અને મસ્કાના લોકો અને માંડવીના લોકો જે બહાર વસે છે એમને પણ આ એકાદશ મહાદેવ રુદ્ર પ્રત્યે ખૂબ શ્રદ્ધાનું સ્થાન છે. તો આજે અહીં શંકર બાપુની તિથિ છે, એના નિમિત્તે ભંડારો કરેલો છે, એટલે સૌ આસપાસના મંદિરોના સંતો મહંતો પણ આજે અહીંયા આવ્યા છે અને સૌ ગામના લોકો પણ અહીંયા આવ્યા છે. આજે પુત્રદા એકાદશી પણ સાથે છે. આ એકાદશીનું વ્રત જે છે એ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે, વૈજ્ઞાનિક તરીકે પણ ફાયદો થતો હોય છે, આધ્યાત્મિક દૃષ્ટિએ પણ ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એટલે એકાદશીના દિવસે અહીં ભગવાન શિવની ઉપાસના સાથે ભંડારાનો પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરી છે અને ખૂબ લોકો બધા અહીંયા આવ્યા છે. એટલે આપણા સૌ ઉપર આપણે સૌ કોઈ ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરી કે સમસ્ત વિશ્વનું કલ્યાણ કરી અને આ દેશ આપણો આગળ વધે એવી ભાવના.